દેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ તળાજા પંથકના બે શખ્સોને પાસા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ સાબરમતી, અમદાવાદ તથા મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે મોકલી આપતી અલંગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક ડો. હર્ષદ પટેલ સાહેબ તેમજ મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબે જિલ્લામાંથી દેશી દારૂ, મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુન્હાઓને લગતી અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ દરખાસ્ત કરી તેઓને પાસા હેઠળ અટકાયત કરી જેલમાં મોકલી આપવા માટે સૂચના આપવામાં આવેલ હતી. જે અંગે R A Vadher, in charge police inspector, Alang police સ્ટેશનનાઓએ દેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમો નીતિનભાઈ જયંતિભાઈ પરમાર, રહે ખદરપર, તા. તળાજા તથા વલ્લભ ઉર્ફે નાનુ મનાભાઈ પરમાર, રહે ખદરપર, તા. તળાજાવાળાઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફથી બંને ઇસમો વિરુદ્ધની પાસા દરખાસ્ત મંજૂર થયેલ, જેથી બંને ઇસમોને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી મધ્યસ્થ જેલ સાબરમતી, અમદાવાદ તથા મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R A Vadher, P P Gohil, head constable J G Chauhan તથા યોગરાજસિંહ તથા તેજપાલસિંહ તથા ઉપેન્દ્રભાઈ તથા રાણાભાઈ તથા ધવલસિંહ સહિતના જોડાયા હતા.